Ahmedabad ના જશોદાનગરમાં મહિલાના આત્મવિલોપનના સારવાર દરમિયાન મોત બાદ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ AMC પર ગંભીર આક્ષેપો કર્યા છે. ઇમરાન ખેડાવાલાએ એએમસીને મોતના સોદાગર તરીકે ગણાવી કડક ટીકા પણ કરી હતી. ઇમરાન ખેડાવાલાએ આ મુદ્દે વધુ તપાસ કરતા પીડિત પરિવારને સહાયની માંગણી પણ કરી છે, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં નિવારી શકાય નહીં.
કોર્પોરેશન બેરહેમીથી જે પ્રમાણે વિકાસના નામે વિનાશ કરી રહી છે, તેનો 2 દિવસ પહેલાનો જે દાખલો છે એ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને gujarat માટે દુઃખદ બનાવ કહેવાય. જે પ્રમાણે નર્મદાબેન આત્મહત્યા કરી અને પોતે પોતાની દુકાનને બચાવવા માટે અધિકારીઓ પાસે આજીજી કરતા રહ્યા, પરંતુ અધિકારીઓએ તેમની વાત ના સાંભળી અને તેમની જે દુકાન હતી તેમના પર બુલડોઝર ફેરવી દીધું. જે પ્રમાણે તેમનું આજે મૃત્યુ થયું, એમનો પરિવાર ખૂબ દુઃખી છે.